અનીડા ગામના લોકોએ કહ્યું કે જો અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહની ધરપકડ નહીં થઈ તો અમે મહાસંમેલન બોલાવીશું.
અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ કઈ 30 માર ખા નથી.
જયરાજસિંહ તિસ્માર ખાન છે, તમે કહો રાજકુમાર કામગીરી નથી થતી?
આ છે.
આરોપીની ધરપકડ નહીં થાય તો અમે બધા એક રીબડાની અંદર પણ મહાસંમેલન કરશું. જી,
કેટલા દિવસ વીતી ગયા છતાં પણ હજુ તમારે મહાસંમેલનની ચીમકીઓ આપવી પડે છે.
પોલીસે એની કામગીરી છે એ સારી રીતે કરવી જોઈએ અને જે કોઈ એમના ગુનેગારો હોય એમની તાત્કાલિક ધરપકડ.
તમે એવું કેમ કહો છો કે પોલીસ કાર્યવાહી નથી કરતી? તમારી સરકાર છે, હર્ષભાઈને એકવાર જઈને કહી દો કે એસપી આ પ્રમાણે કાર્યવાહી નથી કરતા.
કોઈ આરોપીને કોઈ છોડી દેવાની વાત ક્યારે આવતી જ ન હોય પોલીસ પાસે, પણ આપણી માગણી પણ એ જ છે અને આરોપી ટૂંક સમયમાં પકડાય છે. ગોંડલની જનતા છે, ગોંડલના પાટીદારો છે કે જે કોઈ જનતાનો રોષ છે તો એ જનતાનો રોષ છે એ પછી પોલીસ તંત્રએ સહન કરવો જોઈએ.
તમે લેટર પેડ ઉપર એક એક સભ્યના લખીને દેવા માંડો ને કે ભાઈ આ ઘટનામાં જે આરોપી હોય ને તાત્કાલિક ધોરણે પકડો.
બિલકુલ.
અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડાનું નામ છે એટલે પોલીસ કાર્યવાહી નથી કરતી.
પાટીદારોના મત એકત્રિત કરવા માટે આ એક પ્રકારની એવી લાગણી બતાવવામાં આવે છે.
ન્યાય માટે જવું પડે, પોલીસને કહેવું પડે, પરિવાર ધારાસભ્ય પોતે બધું કરી શકે અને એસપીને ડાયરેક્ટ સૂચના આપી શકે કે ભાઈ આમનો વાંક હોય તો પકડી લો.
આમ તો ગોકુળી ગોંડલ છે, મેં તમને કીધું એમ કે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભાજપની સરકાર છે, તો એ આ પ્રકારની દહેશત છે જ તમારા વિસ્તારમાં.
જ્યાં કોઈ દોષિત નથી ત્યાં કોઈને ગભરાવાની કે ડરવાની જરૂર રહેતી નથી.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે આપનું સ્વાગત. અમિત ખૂંટના આજે આટલા દિવસો વીતી ગયા બાદ પણ હજી ન્યાય માટે ક્યાંક સભાઓ કરવાની વાત થઈ રહી છે, ક્યાંક ન્યાય માટે મહાસંમેલનની વાત થઈ રહી છે, ક્યાંક ન્યાય માટે રેલીઓ પણ નીકળી ગઈ છે. તો વાત આજે એ કરવી છે કે જે ગોંડલમાં એવું કહેવા માંગે છે કે ભાઈ અહીંયા બધું જ કાયદો અને વ્યવસ્થાનું બિલકુલ પાલન થાય છે, આ ગોકુળિયું ગોંડલ છે, તો પછી ન્યાય માટે કેમ અમિત ખૂંટના ન્યાય માટે કેમ આ પ્રકારની વસ્તુઓ થાય છે? એક તરફ અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહ રીબડા સામે ક્યાંક શંકાની સોય છે, એમની ઉપર ક્યાંક શંકા સેવાઈ રહી છે, ફરિયાદમાં પણ એમના નામ છે, તો પછી ન્યાય ન્યાય ન્યાય, એક વ્યક્તિ પણ પકડાઈ ગયો, બીજા લોકો પણ પકડાઈ ગયા, કરાવવાવાળા પણ પકડાઈ ગયા, પરંતુ એમ છતાંય દીક્ષિત ન્યાયની માંગ થઈ રહી છે. ખરેખર ન્યાયની વાત છે કે પછી ન્યાયના નામે રાજકારણ ચાલી રહ્યું છે?
એટલે ઘટનાક્રમ પોપટ લાખા સોરઠિયા લઈ લો, વિનુ શિંગાડા લઈ લો, અરવિંદ રૈયાણી કેસ લઈ લો કે હવે અમિત ખૂંટ લઈ લો, તમામમાં રાજનીતિ છે.
હમ હમ
તે 90ના દશકથી થયેલી રાજનીતિ 2025 સુધી એમનેમ છે. થયા તો અનેક મોત થયા, મોત બાદ શંકાઓ થઈ અને જે તમામ આરોપીઓ છે તે આજે કઈ રીતે ફરે છે એ મારે કહેવાની જરૂર નથી, તમામ લોકોને ખબર છે જે પ્રકારના ઘટનાક્રમ થયા.
હમ હમ હમ
એટલે આ આખે આખા ઘટનાક્રમો છે, આખે આખી જે મુદ્દાઓ છે, પણ વાત આવે છે કે વારંવાર કેમ ગોંડલના ગુંડાગર્દી પર સવાલો ઊભા થાય છે? તો સવાલ પોલીસના કારણે ઊભા થાય છે, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ નથી એના કારણે ઊભા થાય છે. કોણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને પડકાર આપી રહ્યું છે?
જે અલગ અલગ નેતાઓ છે તેને કોણ પીઠબળ આપી રહ્યું છે, ક્યાંથી પીઠબળ છે? શું ગાંધીનગરથી કોઈ એસપીની સૂચના છે કે તમારે આમ કરવાનું, અથવા તો બીજે ક્યાંથી સૂચના છે કે આની ધરપકડ કરવાની, આની નથી કરવાની? એટલે કે મુદ્દો શું છે? અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહે જો ખરેખર ગુનો કર્યો હોય તો તેને પકડી લેવા જોઈએ. જો કે તેને એવું કહ્યું કે આખે આખી ઘટનામાં જયરાજસિંહે મારા ઉપર ખોટા આરોપ લગાવડાવ્યા, આ સાચું ખોટું શું છે તે મારો રામ જાણે.
અને નોટની અંદર નામ એ પાછળથી ઉમેરવામાં આવ્યા, એમાં છેડછાડ કરવામાં આવી.
એટલે એવી આરોપો અનિરુદ્ધસિંહ રીબડાએ લગાડ્યા, પણ હકીકત અને જે હની ટ્રેપ થઈ હતી કે હની ટ્રેપ નથી થઈ, દિનેશ પાતરને જો કે એમાં પહોંચી ગયા.
પણ એ જે કંઈ થયું એ, પણ એ બંનેની લડાઈમાં અમિત ખૂંટનો શું વાંક?
અને જો પોલીસે આ જ તપાસ જેદી એ અમિત ખૂંટ ઉપર તમે દુષ્કર્મની ફરિયાદ દાખલ કરી દીધી તેથી જ આ તપાસ કરી હોત ને તો કદાચ આજે અમિત ખૂંટનો જીવ ન ગયો હોત. પણ જે કાંઈ પણ થયું, જે કોઈએ પોતાના રાજકીય રોટલા શેકવા હતા તેને શેક્યા અને હજુ જેને શેકવા છે તે શેકી રહ્યા છે. પણ આમાં એક નવલોહિયાળ યુવાનનું મોત છે તે થઈ ગયું છે, પોતે પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. આ જ મુદ્દે આજે આપણે ચર્ચા કરવી છે. આપણી સાથે રાજુ સખિયા જોડાયા છે કે જેઓ સતત પોતાનો પક્ષ મૂકતા આવે છે, સાથે જ રાજભા જાડેજા પણ આપણી સાથે જોડાયેલા છે. આજે મુદ્દો ચર્ચા કરવાની વાત એટલે કે અનીડા ગામના લોકોએ કહ્યું કે જો અનિરુદ્ધસિંહ રીબડા અને રાજદીપસિંહની ધરપકડ નહીં થઈ તો અમે મહાસંમેલન બોલાવીશું. જોકે એ તમામની વચ્ચે એક સમાચાર એવા પણ આવે છે કે રાજુ દિનેશ પાતર અને બંનેની જેની ધરપકડ પોલીસે કરી હતી, આ બંનેને જામીન પણ મળી ગયા છે આજે. રાજભા, સૌથી પહેલા તમારી પાસે આવીશ કે આટલા દિવસ વીતી ગયા છતાં પણ હજુ તમારે મહાસંમેલનની ચીમકીઓ આપવી પડે છે.
જી બિલકુલ, જે બે મુખ્ય આરોપી છે એ હજી સુધી ધરપકડ નથી થઈ. પોલીસને ખાસ કરીને મારી ફરી ફરીથી વિનંતી છે કે જે કોઈ આરોપી હોય એને આમાં ઝડપવા જોઈએ. ગઈકાલે જ રાતે અનીડા ગામની અંદર એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો અને એમાં પણ ખાસ કરીને સ્વયંભૂ ગામ લોકોએ એવું નક્કી કર્યું કે ભાઈ આરોપીની ધરપકડ નહીં થાય તો અમે બધા એક રીબડાની અંદર પણ મહાસંમેલન કરશું. આ સાથે અત્યારે જ હમણાં થોડી વાર પહેલા જ મને એક મેસેજ મળ્યા કે ભાઈ વેજા ગામની અંદર પણ આજે કદાચ શ્રદ્ધાંજલિનો એક કાર્યક્રમ એ લોકોએ રાખ્યો છે. એટલે પોલીસને આપણે ખાસ કરીને એ જ વાતની, એસપી સાહેબ હોય કે એસપી સાહેબ હોય, એમને મારી એ જ વિનંતી છે કે ભાઈ જલ્દી કરી અને જે કોઈ આરોપી છે એમની ધરપકડ થવી જોઈએ. કારણ કે ગોંડલ તાલુકાના ગામડે ગામડે જો આ વાતાવરણ ઊભું થાય, ભવિષ્યની અંદર રીબડાની અંદર સંમેલન કરવા પડે, આવી જે કોઈ પરિસ્થિતિ આવે એ વ્યાજબી ન કહેવાય અને પોલીસે એની કામગીરી છે એ સારી રીતે કરવી જોઈએ અને જે કોઈ એમના ગુનેગારો હોય એમની તાત્કાલિક ધરપકડ થવી જોઈએ.
રાજભા, તમારા પક્ષની સરકાર છે, ગોંડલથી લઈને ગાંધીનગર સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એમાં સરપંચ પણ આવી ગયા, તાલુકા પંચાયત આવી ગઈ, જિલ્લા પંચાયત આવી ગઈ, ધારાસભા આવી ગઈ, લોકસભા આવી ગઈ, એટલે છેલ્લે સુધી કોઈ એવું નથી જ્યાં કોંગ્રેસનું હોય,
આ અમારી માંગ છે. જી જી
દિલ્હી સુધી, ગાંધીનગર નહીં.
દિલ્હી સુધી છે. તો પછી તમે એવું કેમ કહો છો કે પોલીસ કાર્યવાહી નથી કરતી?
બિલકુલ.
તમારી સરકાર છે, હર્ષભાઈને એકવાર જઈને કહી દો કે એસપી આ પ્રમાણે કાર્યવાહી નથી કરતા.
બિલકુલ, પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને એના માટે થઈને અમારા ધારાસભ્યશ્રીએ પણ ગઈકાલે જ મને લાગે કાલ વાત કરી હતી અને અમિતભાઈ ખૂંટના પરિવારે પણ એક ફરીથી એક પાછી અરજી પણ ગઈકાલ રાતે જ કરી છે અને મને 100% વિશ્વાસ છે પોલીસ આ બાબતે સંપૂર્ણ સહકાર આપી અને જે કોઈ આરોપી છે, કોઈ આરોપીને કોઈ છોડી દેવાની વાત ક્યારે આવતી જ ન હોય પોલીસ પાસે, પણ આપણી માગણી પણ એ જ છે અને આરોપી ટૂંક સમયમાં પકડાય છે એવો મને વિશ્વાસ છે.
પણ તમે વિશ્વાસ જતાવો છો, બીજી તરફ મહાસંમેલનની ચીમકી અપાય છે, ગામમાં લોકો ભેગા થાય છે,
બીજી તરફ મહાસંમેલનની ચીમકી છે, જે બિલકુલ સંમેલનની જે ચીમકીઓ કે જે કાંઈ અપાઈ છે એ કોઈ રાજભા વ્યક્તિગત ન આપતા હોય, પણ જે રીતે ગોંડલ તાલુકાની જે જનતા છે અને સ્વયંભૂ આવી રીતના જે કાર્યક્રમ કે ભાઈ શ્રદ્ધાંજલિ કરી અને એને જે ચીમકી ઉચ્ચારી છે એ ચીમકીને હું દોહરાવું છું અને એને હું સમર્થન પણ કરું છું. અગર પોલીસ એનું કામ નથી કરતી તો જે કંઈ કરવાનું થાય છે એ કરશું અને સરકારમાં જે વાત પહોંચાડવાની છે
એટલે મારો સવાલ જ એ છે કે પોલીસ કામગીરી કેમ નથી કરતી? તમારો સવાલ છે તો મારો એ જ
પોલીસની કામ
કોના
સવાલ છે કે કેમ,
જી
દબાણમાં આવીને નથી કરતી?
કોના દબાણ છે, કેમ હિમકરસિંહ એવી તટસ્થ રીતે કામગીરી નથી કરતા?
બિલકુલ બિલકુલ
મેં પહેલા જ કીધું કે જો હિમકરસિંહે પહેલા જ તટસ્થ કામગીરી કરી દીધી હોત તો આજે અમિત ખૂંટનો જીવ ના ગયો હોત. તમે પહેલા એવું કહી દીધું હોત કે હની ટ્રેપ છે તો આ ઘટના જ ન થઈ હોત ને રાજભા.
બિલકુલ બિલકુલ અમારા પ્રયત્ન એ જ છે અને અમે પોલીસને પણ એ જ વારંવાર જે કંઈ વાત કરવાની છે એ જ કરી છે અને પોલીસ મને લાગે છે એની દિશામાં બરોબર રીતે કામ કરે છે અને તાત્કાલિક એમનું જે કામ છે ધરપકડ કરવાનું એ પણ કરી બતાવશે. અને જો અગર એમાં કે પોલીસ ઊણી ઉતરશે તો પછી ગોંડલની જનતા છે, ગોંડલના પાટીદારો છે કે જે કોઈ જનતાનો રોષ છે તો એ જનતાનો રોષ છે એ પછી પોલીસ તંત્રએ સહન કરવો જોઈશે.
બિલકુલ.
રાજુભાઈ,
રાજુભાઈ, પોલીસ કેમ કાર્યવાહી નથી કરતી? તમને એવું લાગે છે કે પોલીસ કાર્યવાહી નથી કરતી સંપૂર્ણ રીતે જે રીતે થવી જોઈએ એ રીતે?
આજ લોકો કહેતા હતા રાજકુમાર જાટમાં કે પોલીસ સક્ષમ છે, પોલીસ કામગીરી કરે છે, પોલીસ છે ઈ પોતાની તટસ્થ કામગીરી કરે છે, આમાં કા નથી કરતી?
તમને શું લાગે છે?
પોલીસ કે એમ કરશે ઈ, પણ લેટર પેડ ઉપર લખીને તો દ્યો. પંચાયત થી લઈને પાર્લામેન્ટ સુધી તમારા સદસ્યો છે. તમે માત્ર રાજકીય પેલા પ્રોપગેન્ડા ઉભા કરો છો. તમે લેટર પેડ ઉપર એક એક સભ્યના લખીને દેવા માંડો ને કે ભાઈ આ ઘટનામાં જે આરોપી હોય ને તાત્કાલિક ધોરણે પકડો, એની ઉપર કાર્યવાહી કરો અને એની ઉપર યોગ્ય તપાસ થાય એટલા માટે સીબીઆઈ ની જે તપાસ મૂકો ને. રાજકુમાર જાટમાં તો તમને ક્યાંક પ્રીત પડદા હતા, આમાં તો તમને પ્રીત પડદા નથી ને. કરો ને, કા નથી કરતા?
રાજુભાઈ, અનિરુદ્ધસિંહ Ribda અને રાજદીપસિંહ રીબડાનું નામ છે એટલે પોલીસ કાર્યવાહી નથી કરતી અને એટલા માટે
બિલકુલ.
ના ના, તો એ તો એવા 30 માર ખા નથી.
વારંવાર સમર્થનની અને ન્યાયની માંગ થાય છે.
સાંભળો, અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ કઈ 30 માર ખા નથી. એની વાડીએ હમણાં 2 વર્ષ પહેલા એની ખુદની વાડીએ જુગાર જેવી રેડ પડી હતી. એટલે એ કોઈ એવા 30 માર ખા નથી, કોઈ તંત્ર એનું કયું નથી કરતું.
એમ જોઈ લીધું. અને મારા કરતા વધારે રાજભાઈ એના નજીક છે, એ જાણે છે.
એમને તો પછી જયરાજસિંહ તિસ્માર ખાન છે એમ નહીં, તો પછી જયરાજસિંહ તિસ્માર ખાન છે, તમે કહો રાજકુમાર કામગીરી નથી થતી.
એ આરોપી હોય કે ન હોય એ રાજભાઈને ખબર છે. આ છે છે છે, નહીતર સીસીટીવી કેમેરા છે ને એના ઘરના સીધા ડીએસપી જાહેર કરે. રાજકુમાર જાટને માર માર્યો ને એના સીસીટીવી કેમેરા જાહેર થાય.
પણ એમ નહીં તો આજે કેમ ત્યાં રેલીની માંગ થાય, મૌન રેલી કાઢવામાં આવે, ગીતાબા એમના ઘરે જઈ અને પરિવારને સાંત્વના પાઠવે, તો પોલીસને એ તો ખબર પડવી જોઈએ ને કે ભાઈ આપણે આમાં કામ કરવું જોઈએ પ્રોપર. કેમ કામ નથી થતું?
બિલકુલ, જો લેટર પેડ ઉપર સંસદ સભ્ય, ધારાસભ્ય આ બધાયને લેટર પેડ ઉપર લખીને દેવું જોઈએ ને. લખે આપણે સમજી કે ભાઈ કાયદાની જે પ્રક્રિયા છે એ અનુસરવામાં આવે તો અધિકારીઓ છે એ પોતાના કોલમમાં આવે ને, ફરજના કોલમમાં. પણ એવું તો કોઈ કાર્ય કોઈ કરતા નથી. પંચાયતના સરપંચના લેટર પેડ ઉપર સાંજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ થયો, બહુ સારો આવકાર્ય છે, થવો જોઈએ, ગામે ગામ થવો જોઈએ, ગામે ગામ લોકો એકત્રિત થવા જોઈએ, ન્યાયની માંગ કરવી જોઈએ, સાથે સાથે રાજકુમારને પણ ન્યાય મળે એવી પણ અપીલ કરવી જોઈએ ગામે ગામે. એ ગામના તેદી જ પંચાયતના સરપંચોએ ઠરાવ કરી અને લેટર પેડ આપવું જોઈએ ધારાસભ્યને, અને આ બધા લેટર પેડ ધારાસભ્ય અને સંસદ સભ્યએ ઉચ્ચ અધિકારીઓને આપવા જોઈએ, ડીજીપી છે, હાઈકોર્ટ સુધી આપવા જોઈએ કે સીબીઆઈ ની માંગ આપો, ભાઈ કેમ છટકી જાય આરોપીઓ. અને પેલો એક્સ ને અગાઉ જાહેર કરી દીધો અને એક્સ ને ભગાડવામાં પોલીસે મદદ કરી, આ બધા મુદ્દા લખો ને તમે. તમારી પાસે સત્તા છે, તમારી પાસે સંખ્યા છે, પણ તમારે ઈચ્છા શક્તિનો અભાવ છે. તમારે કાયદાકીય પ્રક્રિયા અનુસરવી નથી, માત્ર ને માત્ર રાજકીય પ્રોપગેન્ડા કરી અને લોકોને ગુમરાહ કરવાની આ એક આખે આખી વ્યવહાર ચાલી રહી છે. અમિતના ખૂટ ઉપર મોટું રાજકારણ રમાઈ રહ્યું છે. અમિત ખૂંટના મોત ઉપર
એમને રાજુભાઈ ગુમરાહ કરીને ફાયદો શું થાય? ગુમરાહ કરીને ફાયદો શું?
ગુમરાહ કરીને ફાયદો એ થાય, પાટીદારોના મત એકત્રિત કરવા માટે આ એક પ્રકારની એવી લાગણી બતાવવામાં આવે છે કે ફલાણા ભાઈ હોય તો જ મુમકિન છે, નહીતર ફલાણું આમ થઈ જાય ઢીકડું. એવી જ રાજનીતિ 2022માં થઈ હતી. 2022 થી માંડીને અત્યાર સુધી રીબડાની અંદર એક પણ ખેડૂત, એક પણ પટેલનો દીકરો બિન ખેતી કરીને એના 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 ખેતરમાં એને ઉદ્યોગ થાપી આવ્યો છે.
કેમ
તમે તો ત્યાં રહેવા જવાની વાતો કરતા હતા કે અમે રહેવા આવી જશું. તમે કરોડોની જમીન બીજે લ્યો છો તો અહીંયા લઈ લ્યો ને 20 વીઘા અને બિન ખેતી કરીને એક સેમ્પલ કરીને મૂકી દો ને કે ભાઈ હવે જાઓ, તમારે અનિરુદ્ધસિંહથી બીવાની જરૂર નથી, આજે મેં 20 વીઘા કરીને મૂકી દીધી છે, તમે તમારી રીતે તમારી બધી કરવા માંડો. કા નથી કરતા?
કેમ એવું નથી થતું? ગોંડલમાં તો ગોકુળિયું ગોંડલ છે તો થવું જોઈએ ને, જમીન પોતાની છે.
આવું જોઈએ ને. તમે એમ કહો છો કે રીબડાના પટેલો માટે હું જીવ દેવા તૈયાર છું, મારે લડી લેવું છે, આ કરવું છે, તે કરવું છે, અને ભાડે મકાન રહેવા જવું છે, બંગલો મૂકીને ઝૂંપડામાં રહેવા જવું છે. તમે એક 20 વીઘા જમીન ખરીદીને બિન ખેતી કરીને ઉદ્યોગ ઝોનને આપી દો ને, અને ઉદ્યોગ ઝોન ધમધમતું કરી દો. એક તો સેમ્પલ બેહારો.
ખાલે ખાલી વાતો કરવાની.
રાજભા,
અને અમિત ખૂંટની માથે એફઆઈઆર
બિલકુલ બિલકુલ બિલકુલ
કાયદો અને વ્યવસ્થા હોય તો પછી અને ધારાસભ્યએ ક્યાં પછી આ બધું કરવું પડે કે ન્યાય માટે જવું પડે, પોલીસને કહેવું પડે, પરિવાર.
થઈ ત્યાંથી માંડી અને એ લટકી ગયો ત્યાં સુધી આપણે ક્યાં હતા?
ધારાસભ્ય પોતે બધું કરી શકે ને એસપીને ડાયરેક્ટ સૂચના આપી શકે કે ભાઈ આમનો વાંક હોય તો પકડી લો.
બિલકુલ, રાજુભાઈ જે વાત કરતા હોય છે સ્વાભાવિક છે, પણ અમે કોઈ ભાઈ ધારાસભ્યશ્રી હોય કે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાન હોય, કાર્યકર્તા હોય, કોઈ મૃતક ઉપર રાજકારણ કરવું હોય કોઈ માટે વ્યાજબી નથી મારી દૃષ્ટિએ. વાત રહી આપણે જ્યારે ધરપકડની એ માટે એ મુદ્દા ઉપર જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે સ્વાભાવિક રીતે એસપી સાહેબથી લઈ જેને જેને સૂચનાઓ આપવાની હોય એ કામ શરૂ જ છે. પોલીસ એની રીતે કામગીરી કરે છે. તાત્કાલિક મેં કીધું એમ એના જે આરોપીઓ છે એની ધરપકડ થવાની શક્યતાઓ છે અને ટૂંક સમયમાં પોલીસ એને સારી રીતે કામ કરશે. અગર જો પોલીસ સારી રીતે કામ કરવામાં કે નિષ્ફળ ગઈ તો અમે રાજુભાઈ કેસ એ બાબતમાં બધી સહમત રહીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
એટલે આ રીબડાની રાજુભાઈ જે વાત કરી, આમ તો ગોકુળી ગોંડલ છે, મેં તમને કીધું એમ કે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભાજપની સરકાર છે, તો આ પ્રકારની દહેશત છે જ તમારા વિસ્તારમાં?
દેખાણી જ ખરા, ઉત્તરોત્તર દેખાતી આવે.
રાજભા,
બિલકુલ, રાજુભાઈના આક્ષેપો હોય એ સ્વાભાવિક છે, એ પ્રતિસ્પર્ધી છે, એના આક્ષેપોને કોઈ નકારતો હું નથી, પરંતુ મારો કહેવાનો મતલબ એ છે, ગોંડલ છે એ હંમેશા ગોકુળિયું છે, ગોકુળિયું જ રહેવાનું હોય. બીજી વાત રહી, વારંવાર આપણે ચર્ચા કરી છે રાજકુમાર જાટની કે ભાઈ પોલીસ ઉપર શંકા છે, આ છે તે છે, તો ક્યારે કોઈ પોલીસ કોઈની હોતી નથી. હું અગાઉથી કહેતો હોઉં છું, પોલીસ હંમેશા પોતે સંયમથી એની રીતે કામ કરતી હોય. રાજકુમાર જાટના કેસની અંદર જેટલા સીસીટીવી જયરાજસિંહના બંગલામાં હતા એ બધા જ સીસીટીવી ફૂટેજો આપણે જિલ્લા પોલીસ વડાએ પોતે જ પોતાની ટીમ પાસે લેવડાવ્યા છે, એટલે ક્યાંય કોઈ છુપાવવાનું કાંઈ વાત નથી. બીજી વાત રહી કે ભાઈ સ્વર્ગસ્થ રાજકુમાર જાટને ન્યાય મળવો જોઈએ, તો એની અંદર હું હંમેશા સહેમત જ રહ્યો છું અને મેં કીધું છે કે કદાચ સીબીઆઈ તપાસ થાય, કોઈ પણ તપાસ થાય, જ્યાં કોઈ દોષિત નથી ત્યાં કોઈને ગભરાવાની કે ડરવાની જરૂર રહેતી નથી. એટલે અમે ક્યાંય સ્વર્ગસ્થ રાજકુમાર જાટને ન્યાય મળે એના માટે અમારી પણ પહેલ જ હોય છે અને સ્વાભાવિક હોય છે, પરંતુ જ્યારે ખોટી રીતે જે આક્ષેપો થયા હતા એના અનુસંધાને આજ સુધી આપણે કોઈ સ્ટેટમેન્ટ એ બાબતમાં નથી કર્યા અને ન કરવાનું કારણ એ છે કે ખોટી રીતના આક્ષેપોના જવાબ દેવા બધા માટે જરૂરી નથી. જી ભાઈ,
રાજભા, રાજકુમાર જાટનો કેસ હોય, બંને તરફે રાજકારણ શરૂ થઈ ગયું, બરાબર?
જી.
પછી અમિત ખૂંટનો કેસ હોય, રાજકારણ શરૂ થઈ ગયું.
બિલકુલ
થોડા દિવસ પહેલા અલ્પેશ કથિરિયા, જિગીષા પટેલ સહિતના લોકો આવ્યા હતા, રાજકારણ શરૂ થઈ ગયું. વચ્ચે એક દીકરાને માર મરાયો તો સામસામે છોકરાઓની માથાકૂટ હતી, રાજકારણ શરૂ થઈ ગયું. રાજભા, કેમ આવું ગોંડલમાં જ થાય છે? તમને નથી લાગતું કે કીડી હોય તો એને હાથી જેવડું બતાવવામાં આવે છે?
બિલકુલ બિલકુલ, આપની વાત બહુ સાચી છે કે કોઈ કીડી જેવી વાત હોય એને હાથી જેવડી મોટી કરીને લોકોની સામે દર્શાવવામાં આવે છે, પરંતુ થોડા આપણે ગોંડલની ડીપમાં બધા પણ જઈશું તો આપને ખ્યાલ આવશે કે સ્વાભાવિક છે કે મેં કીધું એમ કે છેલ્લા ઘણા સમયથી માત્ર ને માત્ર એક જયરાજસિંહ અને એના ફેમિલીને ટાર્ગેટ કરવામાં આવે છે, ત્યાંથી જ બધી રાજકારણની શરૂઆત થાય છે.
નહીં, બંને બાજુ એવું થાય છે, એક બાજુથી નહીં, બંને બાજુથી કીડીને હાથી બતાવાય છે, બંને ગ્રુપથી.
હવે બંને સાંભળો, એ જ વાત છે. આજે કીડીને હાથી બતાવે, આજે સ્વાભાવિક છે કે હમણાં અમારે પટેલના દીકરાને અને દરબારના દીકરાની બેની માથાકૂટ હતી, બરોબર? હવે બે પારિવારિક માથાકૂટ હતી, એ બેનું સમાધાન થઈ ગયું, છતાં પણ આપણે એક મોટો ઇસ્યુ બનાવ્યો. આજે આવા નીચલી કક્ષાનું ગોંડલની અંદર જે રાજકારણ થાય છે એનું દુઃખ અમને છે, પણ જે રાજકારણ કરે છે ને,
જો જે રાજકુમાર જાટ અને અમિત ખૂંટ છે એ તો ખરેખર બે જીવથી ગયા છે, એટલે એ ઘટનાઓને તો આપણે નાની ને એ ઘટનાઓ પર આપણે વિચારવું જોઈએ કે આપણા ગોંડલમાં શું થઈ રહ્યું છે.
હા ગયા છે, આપણને એનું દુઃખ છે, દુઃખ છે, દુઃખ છે બિલકુલ. હું સ્વર્ગસ્થ રાજકુમાર જાટની કે અમિતભાઈ ખૂંટના કેસની બાબતમાં પછી ચર્ચા કરું, પણ જે નાની નાની બાબતોથી શરૂઆત કરી છે, ક્યાંય કોઈને ગોંડલ ઉપર આક્ષેપ કર્યા, ગોંડલના કોઈ વ્યક્તિએ સામેવાળા ઉપર આક્ષેપ કર્યા, એનાથી રાજકારણ એક ગરમાયું છે. બીજું, જ્યારે રાજકુમાર જાટની મેં જે વાત કરી તો રાજકુમાર જાટની વાતની અંદર આપણે પહેલેથી સહેમત છીએ કે ભાઈ તમે જે કંઈ હોય ઓપન ચેલેન્જ છે, પોલીસ કોઈ પણ તપાસ સરકાર જે નક્કી કરશે એ તપાસ થાય છે અને તપાસ થાય છે, અને એમાં કોઈ કદાચ જે કોઈ આક્ષેપો થતા હોય ને એ રીતે કોઈ દોષી નીકળતું હોય તો એને તો બચાવવાનો વાત જ નથી આવતી. એવી જ રીતે સ્વર્ગસ્થ અમિત ખૂંટ છે, એ એક આપણે બધા જ સમજી શકીએ કે ભાઈ એક એવું મૃત્યુ થયું છે કે નીચલી કક્ષાનું કે હલકી કક્ષાનું રાજકારણ ક્યાંક ને ક્યાંક થયું છે અને એ નીચલી કક્ષાના રાજકારણની હિસાબે કોઈનો પરિવાર ઉજળી ગયો છે.
પણ રાજભા, જે દિવસે અમિત ખૂંટને એવો વિચાર આવ્યો, જયરાજસિંહ હોય, ગણેશ ગોંડલ હોય, આ તમામ લોકો જ્યારે એનું મોત થઈ ગયું એ પછી ગયા, કદાચ એફઆઈઆર થઈ હોત ત્યારે તમે રીબડા જઈને બેઠા હોત કે અમિત તું સાચું હોય તો અમે તારી સાથે છે, તો કદાચ આ ઘટના ન બને.
જી બિલકુલ બિલકુલ. જ્યારે એફઆઈઆર થઈ હોય ત્યારે સ્વાભાવિક ક્યાંક ને ક્યાંક અમારા કોઈ બી આગેવાનોના કોન્ટેક્ટમાં સ્વાભાવિક રીતે આવ્યા હોય, એને શું પ્રોસિજર કરવી એ માર્ગદર્શન માટે પણ કદાચ કોઈને ને કોઈને મળ્યા છે. અને જ્યારે આ બનાવ બન્યો ત્યારે એવું તો નથી ભાઈ કે આપણે બધા અહીંયા ઊભા હતા ને એને ટૂંકમાં સુસાઇડ કર્યો છે. એ જે ઘટના બની હતી રાત્રિના કાળમાં છે, ત્યારે આવું તો કોઈ કલ્પનામાં ન વિચાર્યું હોય કે ભાઈ સ્વર્ગસ્થ અમિત ખૂંટ આવું પગલું ભરી લે છે. એટલે બાકી અગર એક વાત તમારી સાચી છે કે ભાઈ કોઈ આપણી યારે વાતચીત કરે, માર્ગદર્શન માગે, ઇવન હું નહીં રાજુભાઈ પાસે કદાચ કોઈ માર્ગદર્શન માગે, અમારે કોઈ પણ પાસે માર્ગદર્શન માગે તો મરતા માણસને બચાવવાની તો અમારી બધાની જવાબદારી છે.
હા હા, આપણા બધાની જવાબદારી છે.
પરંતુ જે ઘટના બની છે તો દુઃખદ જ છે બધાની. આજે હું તો ત્યાં સુધી કહું છું ભાઈ, ઘણી વખત કોઈ માણસને એવું ખરાબ પગલું ભરવાનો વિચાર આવે તો એને રાજભા પાસે નહીં પણ કોઈ પણ એક આગેવાન હોય, આગેવાન લેવલના માણસ પાસે જાય એટલે 5-10 મિનિટમાં એનો જે ગુસ્સો હોય કે જે કંઈ એનો આવેશ હોય એ શાંત પડી જાય અને કોઈનો પરિવાર કે ઉજળતો હોય તો એ બચી જાય. પણ આપણે અમિતભાઈ ખૂંટને નથી બચાવી શક્યા એ તો 100% હું પણ પોતે સ્વીકારું છું, કારણ કે અમિતભાઈએ જે રીતે પગલું ભર્યું છે, હવે એ તો ઘટના બની છે એ બની છે, પણ હવે એના પરિવારને ન્યાય મળે એ આપણી મુખ્ય વાત છે.
રાજુભાઈ, ગોંડલમાં કેમ દરેક કેસમાં સંમેલનો કરવા પડે, સભાઓ કરવી પડે, સીબીઆઈની માંગ કરવી પડે?
અને એના માટે જે રીતે
એટલે શક્તિ પ્રદર્શનો પણ કરવા પડે.
હા, ત્યાં કેમ શાંતિથી કાયદો એ કાયદાની રીતે કામ નથી કરતો?
બસ
કે પછી ટેવ પડી ગઈ છે આ પ્રકારની વસ્તુઓ કરવાની?
કાયદો કાયદાની રીતે કામ નથી કરતો, ઈ હકીકત છે. એને રાજકીય આંટવાળો નડે છે, એને આંટવી દેવામાં આવે છે, તંત્ર દબાઈને કામ કરે છે. હું પેલાય કહેતો આવ્યો હતો અને હજી કહું છું કે આ બે બાહુબલી છે, એને તંત્રને દબાવીને રાખેલું છે અને એના કારણે જ આ ગોંડલની અંદર જે કાંઈ આ પ્રશ્નો છે એ ઉઠતા આવે છે ને એની ક્યાંક ને ક્યાંક બધી જગ્યાએ આ બધું રાજભા ખુદ ભોગ બનેલા છે. પૂછો એને અગાઉ એમને પણ મારી સાથે જ હતા, એને પૂછજો એને કે કેટલું કેટલું વેઠવું પડ્યું છે. એટલે એક પ્રકારની રાજકીય કિનાખોરી પહેલેથી અહીંયા ગોંડલની અંદર આવતી રહી છે. એટલે ઈ જે ઉત્તરોત્તર આવી આવે છે ઈ કિનાખોરી હવે ચરમસીમા ઉપર છે. એક અસ્તિત્વની લડાઈ થઈ ગઈ છે કે ભાઈ અમારું અસ્તિત્વ, અમારું અસ્તિત્વ, પણ પ્રજાનું અસ્તિત્વ કોણ? પ્રજાનું અસ્તિત્વ શું?
એટલે એમને ગોંડલમાં કંઈ પણ થાય લોકોએ શક્તિ પ્રદર્શનને હાય હાય કરતું જવાનું, કયા જૂથના છે સાબિત કરવાનું.
તમારે બે અસ્તિત્વ રાખવું છે. બસ આ
આ જૂથનો હોય તો આ જૂથ શક્તિ પ્રદર્શન કરશે અને આ જૂથનો હોય તો આ શક્તિ પ્રદર્શન કરશે.
જી બિલકુલ
આ રીતે થોડી ગોંડલ ચાલશે ભાઈ.
કરે છે કરે છે. અમારું સર ભગવતસિંહજીનું ગોંડલની અંદર આજે 10 ઇંચથી વધારે વરસાદ પડે ને તો ડિઝાસ્ટર મેનેજમેન્ટ ફેલ છે. રાજભા બેઠા છે, પૂછી લ્યો ને, 10 ઇંચથી વધારે વરસાદ પડશે તો પાણી બાયણે નહીં નીકળે. પૂછો એને. 2015 ની અંદર એ સાક્ષી છે, અમે બંને સાથે નીકળ્યા હતા અને એનો કોઈ વિકલ્પ નહોતો, કોઈ વિકલ્પ નહોતો પાણી નીકળવાનો. અમારા ગોંડલ સ્ટેટે ભર બજારમાં આવીને કીધું હતું.
પણ આ બધામાંથી નવરા થાવ તો પાણીના એ બધા સમસ્યાનો હલ કાઢો ને. આજ બધામાંથી ફ્રી નથી થતા ગોંડલના લોકો.
હા, તો હું એ જ કઉ છું, સત્તા ઉપર લોકો જે છે, અમે તો સત્તાના માણસો છીએ નહીં, અમે તો સામાજિક એક્ટિવિસ્ટો છીએ, પણ અમે સાક્ષી છીએ કે 2015 ની અંદર જયારે અહીંયા કે વધુ અતિવૃષ્ટિ થઈ ને ત્યારે પાણીનો નિકાલ નહોતો થયો ને અમારા સ્ટેટે આવીને કેવું પડ્યું હતું કે નિકાલ કરજો નહીતર મારે હાથમાં કંઈક લેવું પડશે.
બિલકુલ
પરંતુ આજ સુધી હજી યથાવત સ્થિતિ છે. એટલે પ્રજાની કોઈ સેફટી માટે, પ્રજાના શિક્ષણ માટે.
બિલકુલ. અત્યારે રાજુભાઈ, અત્યારે આપણે મોટો પ્રોજેક્ટ પૂરો થઈ ગયો છે, સ્ટોમ વોટરનો મોટો પ્રોજેક્ટ પૂરો થઈ ગયો છે. હવે હાલમાં કોઈ ગોંડલની અંદર એવી કોઈ પરિસ્થિતિ નથી. અને કિનાખોરીની આપે જે મારી ઉપર વારંવાર વાત કરતા હોય તો સ્વાભાવિક છે, રાજકીય માણસો હોય, રાજકીય માણસો ઉપર હંમેશા આક્ષેપોની બધું થતું હોય, એ તો સ્વાભાવિક છે. પણ આપણે અત્યારે જે મુદ્દો લઈને મારી દ્રષ્ટિએ બેઠા છીએ કે ભાઈ આ પરિવાર છે અને એ પરિવારને ન્યાય મળવો જોઈએ, તો અમારી સ્વાભાવિક છે સરકાર પાસે અમારી જે માગણી છે અમે માગણી પહોંચાડી છે, પહોંચાડશું. અને એની અંદર કોઈ રિઝલ્ટ નહીં આવે તો અમારે જે કંઈ આગળની કાર્યવાહી કરવાની છે, કદાચ મંત્રીશ્રીને મળવાનું હોય છે કે અમારા ધારાસભ્યશ્રી પણ મળવા જાય, એ બધી જ પ્રક્રિયા અમે કરવાના છે. અને તાત્કાલિક અમિતભાઈ ખૂંટના જે કોઈ આરોપીઓ છે એ જલ્દી પકડાઈ જાય અને એના માટે જે કાર્યવાહી પોલીસ કરવાની છે એ કરશે. અને બાકી જ્યાં અમારી જવાબદારી છે એ અમે અમારી જવાબદારી 100% પૂરી કરશું.
બિલકુલ રાજભા, રાજુભાઈ, આ બંને અમારી સાથે જોડાયા બદલ આભાર.
જી.
આભાર.
અમે તો એ જ ઈચ્છીએ કે રાજકુમાર જાટને પણ ન્યાય મળે, અમિત ખૂંટને પણ ન્યાય મળે અને આમાં સત્યનો વિજય થાય બંને કેસમાં.
અમિત ખૂંટને પણ ન્યાય મળે. રાજુભાઈ, લાસ્ટ કોમેન્ટ કંઈ કહેવા માંગો છો? જી.
જો અમિત ખૂંટને ખરેખર ન્યાય દેવડાવવો હોય, આરોપીને પકડવા હોય, તો જેની હાથમાં સત્તા છે એ લોકોએ કાર્ય પ્રણાલી અનુસરવી પડે અને તમામ લોકોએ લેટર પેડ ઉપર એના પરિવારને સીબીઆઈની માંગ કરાવવી પડે, નહીતર આ ઉકેલ ઉકેલાશે નહીં. એક્સ ક્યાં છે? એક્સ શું કામ ભાગી ગયો? એક્સ કેમ પકડાતો નથી? આ બધાય પ્રશ્નોના જવાબ જનતાને તમારે જેમ સંતોષપૂર્વક આપવા હોય તો સીબીઆઈની માંગ માટે ભારતીય જનતા પાર્ટીના જે અમિતને ન્યાય દેવડાવવા માટે અમે ભેગા છીએ, પણ જેના હાથમાં સત્તા છે એને અમે વિનંતી કરી છે કે તમે તમારી સત્તાનો સદુપયોગ કરો અને સમય રહેતા કરો.
ચલો, આશા રાખીએ રાજુભાઈ કે સત્તાનો સદુપયોગ થાય.
અને આરોપીને પકડવા માટે ભાઈ, આરોપીને પકડવા બહુ મોટી વાત નથી.
બિલકુલ.
આરોપીની મિલકત અહીંયા કરોડોની સંપત્તિ છે, મિલકત ટાંચમાં લે એટલે ગોતતા ગોતતા આવશે, આરોપી હશે ઈ. બરાબર? જેના એફઆઈઆર માં નામ છે એને આમ લાગશે પોલીસને કે ભાઈ આ લોકો જ આરોપી છે, તો એની મિલકત ટાંચમાં લેશે અને ભાગેડું જાહેર કરશે એટલે ગોતતા ગોતતા આવશે અને જમીન સંઘરી નહીં શકે. પણ પેલા આપણે આપણી ફરજ નિભાવી.
બિલકુલ,
આશા રાખીએ કે સત્તાનો સદુપયોગ થાય ને અમિત ખૂંટ હોય કે પછી જાટ હોય, બધાને ન્યાય મળે.
રાજકુમાર જાટ, આ બંનેને ન્યાય મળે એ જ. આ બંને મહાનુભાવનો આભાર અમારી સાથે જોડાયા બદલ. તો મેં મારી શરૂઆતમાંથી જ કિશન કહ્યું હતું કે
અલગ અલગ રાજ્યો જેવા કે કર્ણાટક, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, ગુજરાત અને તામિલનાડુ એમ મળી.
પોપટ લાખા સોરઠિયા હોય કે આ તમામ કેસ હોય, આ તમામ કેસમાં મહત્વની વાત એ છે કે કેમ ન્યાય નથી મળતો કિશન?
બંધ. દીક્ષિત, જો રાજકુમાર જાટના કેસમાં પણ કેવું થયું કે ઘટના ગોંડલની હતી, શક્તિ પ્રદર્શન છેક રાજસ્થાન સુધી થયા, ક્યાંથી ક્યાંથી લોકોના નિવેદન આવ્યા. ઘટના ગોંડલની હતી, પ્રશ્ન લોકસભામાં પહોંચ્યો. ઘટના ગોંડલની હતી, પ્રશ્ન વિધાનસભામાં પહોંચ્યો, હાઈકોર્ટ સુધી પહોંચ્યો.
ગુજરાત હાઈકોર્ટ સુધી મુદ્દો પહોંચી ગયો.
સેમ મુદ્દો અહીંયા અમિત ખૂંટમાં.
એટલે વસ્તુ એ જ છે કે ચાલુ પક્ષના ધારાસભ્યો હોય, નેતાઓ એ ન્યાયની માંગણી કરે, વિપક્ષ ન્યાયની માંગણી કરે, તો પોલીસ શું કરે છે? Gondal Police, રાજકોટ જિલ્લા પોલીસ શું કરે છે ને, આ એક સૌથી મોટો સવાલ છે.
અને રીબડાની ઘટના તો માન્ય ધારાસભ્ય ત્યાંના ગીતાબા જાડેજાએ પોતે ત્યાં જાય, પરિવારને સાંત્વના પાઠવે, ગણેશ જાડેજા ત્યાં હોય, જયરાજસિંહ જાડેજા ત્યાં હોય, અને એ છતાં પણ દીક્ષિત આંદોલનની ચીમકી અપાય, સંમેલનની ચીમકી અપાય. તો ગોંડલમાં આખરે થઈ શું રહ્યું છે કે કોઈ પણ ઘટનામાં આમને સામને શક્તિ પ્રદર્શનનો માર્ગ એ કોઈ પણ પીડિતોએ એ માર્ગને પસંદ કરવો પડે છે, એની પાછળનું કારણ શું છે?
તમને શું લાગે છે, શું મુદ્દો છે, કેમ અને કોણ રાજકારણ કરે છે? જો તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો અને બધું આવા જ ગર્જના જોવા માટે જોતા રહો ન્યૂઝ રૂમ. અમને આપશો રજા, નમસ્કાર.
નમસ્કાર.